હેલો ગાઈસ, વરસાદમાં ફરવા નીકળ્યા છીએ. જોઈએ નદી બાજુ જઈએ છીએ, પાણી આવ્યું કે નહીં આવ્યું. આજે ભૂરો વિપુલને પાવરા લઈ લઈને નીકળી પડે. વ્યૂ જુઓ ખાલી, છે ને એરિયા જબરજસ્ત. નદીમાં પાણી આવે લાગતું નહીં હવે.
આવી છે લે.
કેટલું આવ્યું?
સાચી આવી.
ચલો ગાઈસ, બતાવું તમને. હડો તો કોઈ કોઈ ખાસ આવ્યું નહીં હજી, નારા પર પાણી ચડ્યું નહીં.
ના ના, હવા આવશે.
હા,
હવા આવશે. પેણા નહીં ગાળા છે.
પૂરા રંગબેરંગી છત્રી ચોઈ લાવી?
ના ના, દુબઈ નહીં બગા.
<laughs> દુબઈથી લાવે.
હા,
નહીં આવ્યું વધારે. હા, વાવ છે.
હા, નહીં બધા ભરેલો છે લે.
જોજે, બધા કચરો જ હોય નાખી.
આલા ગોળો
હા.
ઉભો રે, ઉભો રે.